નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. અમરેલીના કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામ ખાતે ગામના સરપંચ ચંદ્રિકાબેન લાલજીભાઈ ભુવા દ્વારા ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાંભણિયા ખાતે ભૂગર્ભ સંપનું અમરેલી કુકાવાવના ધારાસભ્ય અને નાયબ મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ રવિ રાંદલ માતાજીના મહંત હરેશ પ્રગટ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ ખાતમુહૂર્તમાં ખાસ ઉપસ્થિત મહાનુભાવો કૌશિકભાઈ વેકરિયા, ગોપાલભાઈ અંટાળા, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ રાંક, તુષારભાઈ ગણાત્રા, વસંતભાઈ સોરઠિયા, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ઠુમર તેમજ રમેશભાઈ સાકરિયા, જલ્પેશભાઈ મોવલિયા, પીવી વસાણી, રાંદલના દડવાથી પધારેલા રવિ રાંદલ માતાજીના મંદિરના મહંત શ્રી હરેશ પ્રગટ બાપુ, તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા, બાંભણિયા ગામની આજુબાજુના ગામોના સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાંભણિયા ગામના સરપંચ લાલજીભાઈ ભુવા સંપના ખાતમુહૂર્તમાં હાજરી આપવા બદલ મહેમાનો તેમજ ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે રોજ અમારા ગામમાં ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્તમાં આવેલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, માનનીય ધારાસભ્ય શ્રીના હસ્તક થયેલ છે. તો એમાં પધારેલ મહેમાનો ગોપાલભાઈ અંટાળા, જલ્પેશભાઈ મોવલિયા, વિપુલભાઈ વસાણી, નવા નિમણૂક થયેલ પ્રમુખ, તમામ આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, લાખાપદર સરપંચ વિપુલભાઈ, દેવગામ સરપંચ લાવડિયાભાઈ, દિલીપભાઈ, વાવડી રોડ સરપંચ
નરેન્દ્રભાઈ પાનસુરિયા,
નરેન્દ્રભાઈ ઠુમર, એમ જ અમારે બાદલ જૂના બાદલપુરથી સરપંચ શ્રી અશોકભાઈ પાનસુરિયા, એમ જ અમારે સંજયભાઈ વાળા દેવગામથી પધારેલ છે, દડવા રાંદલથી મહંત શ્રી પધાર્યા.
બાંભણિયાના સર અશોકભાઈ બાબરિયા.
એ બધાય બહોળી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બ્યુરો રિપોર્ટ, સમય મિત્ર ન્યૂઝ, અમરેલી.